નમસ્કાર મિત્રો. આપણા ભારતમાં એવા ઘણા બધા મંદિરો આવેલા છે જ્યાં અલગ અલગ દેવી દેવતાઓની પૂજા થાય છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે રાજસ્થાનના એક મંદિરમાં કોઈ દેવી દેવતાની નહીં, પરંતુ એક બાઇકની પૂજા થાય છે? જી હા મિત્રો, રાજસ્થાનના પાલીમાં આવેલા આ મંદિરમાં લોકો બુલેટ બાઇકની પૂજા કરે છે, તેના પર ફૂલ માળાઓ ચડાવે છે. તો મિત્રો, શું છે આ મંદિરનો ઇતિહાસ? તો આવો જાણીએ આ ઓમ બન્નાનો ઇતિહાસ. ઠાકુર ઓમસિંહ રાઠોડનો જન્મ પાલીના ચોટીલા ગામમાં 5 માર્ચ 1965માં ઠાકુર જોગસિંહ રાઠોડના ઘરે થયો હતો. રાજસ્થાનમાં રાજપૂતોને બનાસા બોલવાનો રિવાજ છે, એટલા માટે ઠાકુર ઓમસિંહ રાઠોડને પણ ઓમ બન્ના કહેવામાં આવતા હતા. ઓમ બન્ના એમના પિતાના એકમાત્ર સંતાન હતા અને આખા પરિવારના લાડકવાયા હતા. નાનપણથી જ એમને ખૂબ લાડકોડથી ઉછેરવામાં આવ્યા હતા. એમની જે પણ ઈચ્છા હોય તે વસ્તુ તેમને અપાતી હતી. એમને બાઇક ચલાવવાનો ઘણો શોખ હતો. ઓમ બન્ના જ્યારે મોટા થયા ત્યારે એમના પપ્પાની સાથે એમને રોયલ એનફિલ્ડ મોટરસાયકલ ખરીદી. આ મોટરસાયકલ ઓમ બન્નાને ખૂબ જ પસંદ હતી. એ ગમે ત્યારે આ બાઇક ઉપર જ બેઠેલા જોવા મળતા. બાઇક લીધા પછી થોડા સમય પછી ઓમ બન્નાના લગ્ન થઈ ગયા. તેમનું સાસરું એમના ગામથી વધારે દૂર ન હતું, એટલા માટે તે જ્યારે ટાઈમ મળે ત્યારે તે એમની પત્નીને બેસાડીને નીકળી જતા. આ વાત છે 2 ડિસેમ્બર 1988ની. હંમેશાની જેમ ઓમ બન્ના પોતાની બાઇક ઉપર એમની પત્નીને બેસાડીને એમના સાસરે જવા નીકળ્યા. ઓમ બન્ના એમની પત્નીને ત્યાં જ મૂકીને સાંજ સુધી રહ્યા. પછી તો સાંજે એ પોતાના બાઇક ઉપર બેઠા અને ઘરે આવવા નીકળી પડ્યા. તેઓ જે રસ્તા ઉપરથી ઘરે આવી રહ્યા હતા એ રસ્તો આખો ખાલી હતો. આ રસ્તા ઉપર કોઈ જ વાહન ન હતા. ખાલી રસ્તો જોઈને ઓમ બન્નાનું બાઇક રેસર જાગી ગયો અને પોતાના બાઇકની ઝડપ વધારી દીધી. થોડા જ ક્ષણોમાં એમનું બાઇક હવાથી વાતો કરવા લાગ્યું. ઓમ બન્ના ફૂલ ઝડપે જતા હતા, ત્યાં જ અચાનક એક વળાંક આવ્યો. એમને ખૂબ જ કોશિશ કરી બાઇકને કાબૂમાં લાવવાની, પરંતુ તે કાંઈ જ ન કરી શક્યા અને થોડી જ વારમાં એમની બાઇક જમીન પર પડી હતી અને ઓમ બન્ના પણ ત્યાં જ આગળ જમીન પર પડ્યા હતા. એમનું શરીર શૂન્ય થઈ ગયું હતું અને ઓમ બન્નાનું ત્યાં જ ઘટના સ્થળે મોત થયું હતું. બીજે દિવસે જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે સીધી જ સમજ આવતી હતી કે આ કોઈ એક્સિડન્ટનો કેસ છે. એમને ઓમ બન્નાની લાશ તેમના ઘરે પહોંચાડી અને બાઇકને એમની સાથે પોલીસ સ્ટેશને લઈ ગયા. બધાને લાગ્યું કે આ એક ઓપરશોટ કેસ છે, એટલા માટે કોઈએ આમાં ધ્યાન આપ્યું નહીં. પોલીસવાળાએ ઓમ બન્નાની બાઇક પોલીસ સ્ટેશનની બહાર રાખી દીધી.
બીજે દિવસે જ્યારે પોલીસવાળા પોલીસ સ્ટેશને પાછા આવ્યા ત્યારે જોયું ત્યારે ઓમ બન્નાની બાઇક ત્યાં ન હતી. બધા હેરાન થઈ ગયા કે આ બાઇક ગઈ તો ગઈ ક્યાં? કોઈને કાંઈ જ ખબર ન હતી કે કોણ આ બાઇકને લઈ ગયું છે. પોલીસવાળાને લાગ્યું કે જરૂર આ ચોરે પોતાનો હાથ સાફ કર્યો લાગે છે. પછી તો તેમને બાઇક ચોરી થવાની સૂચના બીજા પોલીસવાળાને પણ આપી દીધી. થોડી વાર પછી પોલીસોને ખબર મળી કે એક RNJ 7773 નંબરની બાઇક ચોટીલા હાઈવેની પાસે જોધપુર હાઈવે પર અસ્તવ્યસ્ત હાલતમાં પડી છે. આ બાઇક ઓમ બન્નાની હતી. પોલીસવાળા ગયા આ બાઇક લેવા માટે. એમને લાગ્યું કે જરૂર આ કોઈ ચોરનું કામ છે. એમને બાઇક લીધું અને પાછા પોલીસ સ્ટેશને આવ્યા. આખી રાત પોલીસ સ્ટેશને બાઇક રહ્યું, પણ બીજે દિવસે ફરીથી એ જ ઘટના થઈ. બીજે દિવસે પોલીસવાળા પોલીસ સ્ટેશને પાછા આવ્યા તો એમને જોયું તો ઓમ બન્નાની બાઇક ફરીથી ગાયબ હતી. થોડી વાર પછી એમને ખબર મળી કે ઓમ બન્નાની બાઇક ઘટના સ્થળે જોવા મળી છે. પોલીસને સમજવામાં નહોતી આવતી કે આખરે આ કામ કોનું છે. એમને લાગ્યું કે કોઈ એમની સાથે મજાક કરી રહ્યું છે. હવે ચોરને કોઈ મોકો નથી આપવો આમ વિચારી બાઇક લાવીને બાઇકનું બધું પેટ્રોલ કાઢી દીધું અને એટલું જ નહીં, પરંતુ બાઇકને સાંકળથી મજબૂત રીતે બાંધી દીધી. બીજે દિવસે જ્યારે સવારે પોલીસ થાણામાં પહોંચ્યા, એમને જોયું તો બાઇક ફરીથી ગાયબ હતી. ત્યારબાદ ઘણી વખત આવું બન્યું. આ બાઇક ઘટના સ્થળે મળતું હતું. આ વાતની ખબર આજુબાજુના ગામ લોકોને મળી તો એમને એને ચમત્કારનું નામ આપી દીધું. એમનું માનવું હતું કે આમાં ઓમ બન્નાનો આત્મા વસે છે. જ્યારે આ વાતની ખબર ઓમ બન્નાના પિતાને અને એમના ગામ લોકોને પડી ત્યારે એમને કહ્યું કે આ વાતને પૂરી કરવા માટે અકસ્માત સ્થળે ઓમ બન્નાનું સ્મારક બનાવવું પડશે. પછી ગામ લોકોએ એ જગ્યાએ ઓમ બન્નાના નામનું એક સ્મારક બનાવ્યું અને એમની બાઇકને ત્યાં રાખી દીધી. એ દિવસ પછી આ બાઇક ક્યાંય નથી ગઈ. લોકોએ આને ચમત્કાર માની લીધો. ત્યારથી આ એક સ્મારક નહીં, પરંતુ મંદિર બની ગયું છે. આ મંદિરની ખાસિયત એ છે કે આમાં કોઈ દેવી દેવતાની નહીં, પરંતુ બાઇકની પૂજા થાય છે. આ હાઈવે પરથી નીકળતા દરેક લોકો અહીં દર્શન કરીને આગળ જાય છે. અહીં બુલેટ બાઇકની પૂજા થાય છે. તો મિત્રો, આ હતો ઓમ બન્ના બુલેટ બાબાનો ઇતિહાસ.